સુરત કડોદરા શ્રીનિવાસ ખાતે ગેસના બોટલને લઈને હત્યા કરવામાં આવી. ગેસના બાટલાની બાબતને લઈને હત્યા કરવામાં આવી છે, જેમાં સગા બાપ દીકરા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. ગેસના બાટલાને લઈને અજાણ્યા ઈસમો દ્વારા ચાકુથી હુમલો કરાયો છે. ઈસમો દ્વારા હુમલો કરતા બાપ દીકરો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘાયલ થતા બંનેને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં પ્રતિક નામના દીકરાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટનાને લઈને કડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.